હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આજે છે પેલું નોરતું, એટલે નવરાત્રિની શરૂઆત થઈ ગઈ, એટલે માતાજીના રમવાના દિવસો અને નવરાત્રિની બધાને ખૂબ ખૂબ શુભકામના. ને અમારા દેવાંશીન પપ્પા આજ તો વહેલા ઉઠી ગયા સાડા પાંચ વાગ્યાના, કારણ કે આજે માતાજીને નવરાવીને ને દીવો ચાલુ કરવાનો હોય, એટલે દીવો હવે મારે ચાલુ કરવો છે. અમે નવે નવ દિવસ અખંડ દીવો રાખીશી, એટલે હવે હાલો આપણે દીવો માતાજીનો ચાલુ કરીશ. હવે દશેરા લગભગ તો દીવો જગતો જ હોય, દશેરા લગન નવ દી તો અખંડ હોય જ, રાત ને દિવસ. જો આપણે માતાજીનો દીવો ચાલુ કરી દીધો હવે. અને આ અમારા કુળના દેવી છે, કુટુંબના બધા અહીંયા જ આવે માતાજીએ શેડા શેડી છોડવા.
હા, ચામુંડમાં હે, ચામુંડમાં, રાંદલમાં અને ગાત્રળમાં.
હે હા, અને ગાત્રાઈમાં, અને ગાત્રાઈમાં એમ કે છે દીકરીઓને વારે ગયા, એટલે ગાત્રાઈમાં દીકરીઓને પેલો દીકરો આવે ને ત્યારે અમારે માતાજીને નિવેદ કરવા આવવું પડે. એટલે દીકરીઓની રક્ષા કરે અમારા મહેતા કુટુંબની બધાયની.
જો અત્યારે આપણી બરડિયા સેવા સહકારી મંડળીએથી ખાતર લઈને આવી ગયા વાડીએ, કારણ કે ઘણા ગામમાં ખાતર દવા લેવા બાર ગામ જવું પડતું હોય, એટલે કે એના તાલુકે ગમે તાલુકા મથકે. અને આપણે અહીંયા ગામમાં ને ગામમાં બધું મળી જાય. કોઈ પણ જાતનું ખાતર જોતું હોય, ગમે એ જાતની દવા જોતી હોય, એ બધી આપણી સેવા સહકારી મંડળી રાખે છે. એટલે એ બરડિયાના ખેડૂતને ખરેખર એનો લાભ બહુ સારો મળે છે અને સારું કહેવાય. નકર સ્પેશિયલ બપોર લગી અડધો ટકાના વાહે આપણે ખોટી થવું પડે ને ક્યાંક લેવા જવું પડે. એટલે હવે આપણે ખાતર નાખવાનું છે મરચીમાં. જો હવે આપણે ખાતર ઉતારીને જાય છે દવા છાંટવા, કારણ કે આજે આપણો પગ મટી ગયો છે, હવે કોઈ જાતની તકલીફ નથી. નોર્મલ એવો દુખતો તો હવે કાંઈ વાંધો નથી. એટલે હવે નૈનાને દવા છાંટે છે, તો લગભગ બે ત્રણ પંપ નાખી દીધા છે અને આપણે ભેગા મંડી છાંટવા, એટલે બપોર થાય તો દવાનું કામ થઈ જાય પૂરું.
દવા છાંટે હે નૈના, ત્યાં પોગી ગયા. અને હવે નૈનાને પૂછી કેટલીક દવા છાંટવાની રહી હોય. અને આપણી આ બાજુની તો મરચી એકદમ કાંઈ ન ઘટે એવી થઈ ગઈ, જેવી ધારી હતી ને એનાથી હરસ થઈ ગઈ. કેટલેક પૈગું હવે.
આ કામ કરવાનો આનંદ જ એનો છે ને કે ધાયરા ઉપર બોલ થઈ જાય ને એટલે આપને થાકી નહીં, કામ કરવાનો આનંદ આવે.
હા,
અને બગડતી હોય તો કામ તો કરવું પડે, પણ એમાં કઈ આનંદ ન હોય. ધરાડ ધરાડ વાડી આવી વળી હાલે એમ થાય કે ન જાય તો ન જાવ, હવે એમાં ક્યાં કઈ છે.
પણ મોલ સારો હોય ને એટલે,
મોલ હારો હોય ને એટલે આજ તો સવારે છ વાગ્યામાં આવી ગયા.
અને ગમે એ મોલ સારો હોય તો જ તમને કામ ઉકલે અને આનંદ આવે.
હમ
બાકી તું કે મોલ નબળો હોય ને તો નકામું બધું.
કામ કરવું પડે પણ એમ કે આમ એમ ન થાય ફટાફટ જાય એમ.
હા,
ના તો મને તો એમ થાય કે જટ સવાર પડે એટલે ઉઠીને આપણે જેટલું કામ ઘરે થાય એટલું કરીને ઘરે વહી વાડીએ વહી આવી. મને તો ઈ જ ધ્યેય, ગમે ત્યાં ગયા હોય ને એટલે વાડીએ વહી આવવાનું પેલા.
એ વાત સાચી. આનંદ આનંદ એનો કામનો આનંદ.
હા, કામનો આનંદ.
અને એ હરખ હોય ને કામ કરવાનો તો તમે સફળ હોય સો ટકા થાવી ફાઇનલ. કારણ કે તમે આનંદથી કામ કરતા હોય ને.
આપણું સાંજે આપણે હુતા હોય ને ત્યાં ચર્ચા થઈ ગઈ હોય અમારી કે હું કામ કરવું છે એમ. એટલે સવારે ઉઠીને આયોજન કરી તો પછી પાછું સેટિંગ ન આવે.
હા, હાંજે તો બપોર થઈ જાય એમાં ને એમાં.
હા, અને આ આપણે ફેર રોપણી કરી ઈ મરચી છે, એ હજી જો આવી થઈ હોય.
હા
આપણે ઓલી બાજુ ક્યાંક ક્યાંક છોડવા હતા ને એ લઈને આપણે અહીંયા સોઈ પાસે.
હા,
હાલો તમે દવા છાંટો, તમે કેવી છાંટો એ તો ખબર પડે ખડની.
હાલો હમણાં બપોર થાય તા.
હવે આપણે પોપ આવશે ચાર ચાર આઠ પોપ.
તે કેટલા સાઈટા
એટલે તમે ખાતર કાઢવા ગયા હતા ને ત્યાં મેં ત્રણ પોપ છાંટી દીધા અને હું ચોથો ભરવા જઈશ.
સમજાઈ ગયા. એટલે ત્રણ છટાઈ ગયા ને, કારણ કે અમારે આ જ્ઞાન આવ્યા એમાં દોઢ કલાક વહી ગઈ, એટલે અડધી કલાક એક પંપ નખાણો ને, એટલે ચાર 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 પંપ આવશે ને, અગિયાર થાય તો પૂરું થઈ ગયા તો.
હા હા, એ તો વાર લાગે ને તમે જાઓ. હમ તો અગિયાર થાય તો ઘરે વયું જ જવાનું હતું, જ ખબર જ હતી.
હા, પણ તોય અત્યારમાં તડકો તો સાડા આઠ થી સારો તપી ગયો.
હાલો તડકાય જ કવરાવે છે, કામ કરવાનું કે નડે છે.
હારું હાલો, કાંઈ કા મંડી સાટવા.
પપ્પાએ હજી શરૂઆત જ કરી છે દવા છાંટવાની. આપણે તો કાલની ચાલુ જ છે છાંટવાની,
એમાં એવું છે કે શરૂઆત તારી હું કરી એટલે હવે પૂરું કરી દે એ ફાઈનલ.
પૂરી તમારે કરવાની. તો હું બેસી જાઉં એટલે પપ નાખી દો આઠ પપ.
હવે તું બેસી જા તોય વાંધો નહીં, તોય દવા હવે સાટી દઈશ એ ફાઈનલ.
હવે પગ દુખતો નથી એટલે
હા, હવે પગ મટી ગયો એટલે
તો સારું.
આપણે દવા આ એક દી પાટલું હોય ને એમાં બાસાલીન નાખી છે ત્રીસ એમએલ અને પંપમાં ગ્રામોક્ઝોન નાખી છે એંસી એમએલ.
એટલે એ તો ગમે પંપનું માપ જ છે કે એંસી એમએલ નાખો ને એટલે ખડ બરી જાય. તો આ તો આપણે આમાં તો નિરાયતે ને એકદમ ઘાટી છાંટે એટલે એંસી એમએલમાં તો હોય સો ટકા બરી જ જાય, વાંધો ન.
એ તો આપણે બરી ગયું કાલ સાઈડ એમાં, હમણાં દે જોઈ લઈ કેવું બરી ગયું, બધું વહી ગયું કે નહીં ખડ,
હા, એટલે એમ તો હજી પાહું ને કાલ કે બપોર પછી.
એટલે વધુ લાગશે. બપોર પછી આપણે પાણી ચાલુ કરી દેવાનું જ છે.
હા, એટલે ભેજ વધારે આવે ને એટલે ભેજમાં એકદમ બરી જાય ઘાયે ઘા.
હમ હમ ને હા, નિરેતે છાંટવાની છે, આમાં ઉતાવળ જરીએ નથી કરવાની,
ઉતાવળ ન હાલે, નિરાયત રાખવાની.
એટલે જ વાર લાગે, નકર તો કાલ હું એકલી છાંટી દેત.
પાછા આમાં બે જ ક્યારે લેવાય પંપે,
હા, એટલે બહુ વાર લાગે છે.
એટલે આપણે પાંત્રી પંપ જોહે.
હમ
એટલે એમ વાર લઈ ગઈ ને વધારે તો.
હમ હાલો હવે હું પોપ ભરી આવું મારો. ટાઈમ થયો છે રોંઢાના ચાર, એટલે અમારે જીરું પડ્યું છે હજી પોરનું, એટલે કે દિવસનું કરિયાણમાં જતું હતું. દેવાનસિંહ પપ્પા કે આજ મોકલીને કાલ મોકલીને, એટલે ટેમ્પા વાળાને હવે આજ તો એને કહી જ દીધું છે, હવે તો કે મોકલવું જ છે કા.
હા, એ જ મોકલી દે.
એટલે આજ તો હવે હા આજ હવે નક્કી થઈ જ ગયું છે, ટેમ્પો શોખમાં આવી ગયો છે, ગરબી છે એટલે અહીંયા નહીં આવે ઘર લગન, એટલે ન્યા જીરું હમણાં બાસકા તૈયાર કરી દે ને.
આજે એનું ટાણું આવી ગયું હવે. ત્યારે જ છે, પણ નહીં ના ક્યાં ઝીણા ઝીણા બાસકા આપણે તે દી તાત્કાલિક ભરી લીધા હતા ઘર મેળે, એટલે કે મોટા કરી નાખીને તો થોડાકમાં હમાઈ જાય.
હમ હા, અને હવે આ મોટા કરવાનું બાસકા તમારે એકલાનું કામ છે, કારણ કે આ જીરું બધું છે ને મેળી માથેથી મેં એકલીએ ઉતાર્યું છે. બાએ મને મેળી માથે ચડાવ્યું અને મેં ઉતાર્યું, કારણ કે તમે હતા વાડીએ અને છાંટા ચાલુ થઈ ગયા ને, એટલે આપણે હજી મેળી ઉપર પ્લાસ્ટર લાદીને કામ બાકી છે. એટલે ત્યાં કીધું વરસાદ આવે ને જીરું પલળી જાય, એટલે મેં એકલી ઉતાર્યું. હવે એકલા ભરીને જવા દ્યો ચોકમાં, હું કાંઈ મદદ નથી કરાવવાની.
હા, ખાલી આ બાસકા ચાલતી જાય.
એ હાચું, હાલ બાસકા ચલાવીશ. આપણે જીરું ખાલી ચેક કર્યું કે બગડ્યું છે કે નહીં, પણ જીરું આપણું એમ નામ એવું ને એવું સરસ પડ્યું છે, કારણ કે રૂમમાં પડ્યું હોય એટલે કઈ બગડે તો નહીં જ, એટલે કઈ ભેદ જોઈ લઈ પછી ન્યા ઠલવે એને પ્રશ્ન થાય એમ કરતા ઘરે ચેક કરીને મોકલો એ બાનું કામ, બાકી એમને મોકલવું જ નથી.
હા, એક બાસકું ઠલવી કીધું જોઈ ને.
ચાલો અમે તમને બાસકા ભરી દે. તા બા આવ્યા એ કે ઠલવો જીરું પેલા, એ કે એટલે આપણે થયેલું, પણ જીરું એવું ને એવું પડ્યું છે. અને જીરું હાસવી હાસવીને કઈ મને એમ છે બહુ કઈ ફાયદો થયો હોય છે. જીરું આપણે અમે તો જો કઈ વસ્તુ હાસવાય જ નહીં, આપણે હે ને હાસવા માથે લેણું જ નથી.
આ જીરું છે ને હાઈસું નહોતું, પણ આપણે વેપારીને જઈને કીધું તું, એ કે કાલ આવીને પરમ દી આવીને એમ કરતા કરતા પાંચ દી કાઢ નાખ્યા,
હા હા, પાંચ
રહી ગયું.
એટલે પછી રહી ગયું.
દિન બદલે આપણે પાંચ દિન બદલે પાંચ મહિના કાઢ નાખ્યા, કેટલા મહિના?
હા, પછી આપણે કાઢ નાખ્યા.
હા સારું, હવે આજ તો મુહૂર્ત આવી ગયું છે ને, હવે આજ તો દઈ જ દેવાનું.
હા,
ચાલો ચાલુ બસ.
એ ભાઈ
તો જીરું બટાઈ ગયું કે જરી કે બગડી ગયું હોય ને એટલે મારે તો સીધી ખબર પડી જાય, સીપું ઉપડી જાય, એલર્જી નહીં બને કોઈ પણ વસ્તુની.
ના ના કઈ વાંધો જ નથી.
પણ જીરું આપણું એવું ને એવું પડ્યું છે, પણ હવે હાસવું નથી. દેવાંશી પપ્પા કે આમાં કાંઈ સુધારો નહીં આવે, પણ હું તમને કહું છું વેચશું ભાવ ચડશે જાજા. કોર છે ને જીરાના ભાવ જાજા જોઈએ હતા ને એટલે આપણે રાખ્યું.
ઈ તને મનમાં આવી છે, બાકી મેં ભાવ જોઈને કઈ રાખ્યું નથી. વેપારી વાળી બે દી ત્રણ દી કાઢ નાખ્યા કે આજ આવીને કાલ આવીને.
એમ
આપણી પાસે જીરું હતું ખાલી અઢાર મણ, એટલે કઈ જાજુ હતું ને, એટલે પછી એક આપણા હાટું સ્પેશિયલ આવે નહીં, એટલે એમને રહી ગયું.
હા, નકર અહીંયા વેપારી લઈ જાય.
બાકી જો આવ્યો હોત ને તો ઘરે ભરી આવું જ નહોતું.
હા હમ હા, આપણે વાડીએ રાખ્યું હતું ચાર પાંચ.
હા, વાડી આપણે પાંચ સાત દી પડ્યું રહ્યું રાહ જોતા જોતા.
હમ તો આપણે દેવાંશભાઈ વાડી આવી ગયા છે, એટલે હવે બધી મુલાકાત લે છે મોસમની.
નિરીક્ષણ કરે છે માંડવીમાં ઓર્ગોનિક કરવી કે પેસ્ટિસાઇડ.
હા, ઓર્ગેટિંગ દેખતા પોર કરી લીધી, હવે નથી કરવી.
આમ જોતા દેવા છે આ જો
કા દેવાંશ?
હાલે. એ આ શું છે જોતા?
આ વાડી કેની છે?
આ મારી વાડી છે.
આ વાડી હે કેની છે? એક અમાર દેવાંશ ને ધીમે હાલતા તો આવડતું જ નથી, એમ ભાગે જાય નદીમાં નાઈ હો, બા ભેગો પાદર ગયો તો અત્યારે.
હે લા નદીમ ગયો તો નાવા કે બોક નાયો? હવે પાછું નાવું અહીં બરોબર. હે
શું કરશે ની અંદર જઈ? પાંચ છે બે છોડો ઓછા કરશે જવાને બદલે.
જોઈ લેજે, મરચું નાનું નાનું છે. આ રહ્યું
તાર ખાવું હોય લઈ લે દેવાંશ, એમાં કૂણું મરચું હોય ને તીખું ન હોય, જે દેવાંશનું નાનું નાનું હોય લઈ લે તો
છે છે ને,
ખાજે, એને ભાવે મરચું. હે લઈ લે, ખાવા લઈ લે.
નાનું નાનું.
તું નાનું બાવશો ને,
હાલો હાલો,
તીખું ન હોય, નાનું મરચું મોરું હોય.
નાનું મરચું છે ને.
એ મરચા વીણવા જઈશ.
એ હવે બસ મરચા ઘણા એટલા
કોણ ખાહે? બસ ઘણાય છે, એ તો ઘણાય છે, બાસકા ભરી લ્યો ને.
ઘણા છે ઈ તો.
ખાહે કોણ? એ હરખ થાય છે હું મરચા વીણું એમ.
હા,
હરખ થાય છે પણ જો, પણ હરખ થાય છે પણ જોતા નથી.
આ હવે અરગ કર તલીનો
આ આ તલીનું કે તલીની ખબર નથી પડતી તને, જોવા લઈ આવ્યા છે.
તલીનું કેતો.
નમી ગઈ છે એટલે એ તો કઈ ઊભી થાય નહીં. આપણે કપાસ ઊભો કર્યો, મરસી ઊભી કરી, તલી તો ઊભી થાય નહીં. અને તલીમાં આપણે કઈ બહુ પ્રશ્ન નથી. એ આમાં મરસા ગોતે આવે છે ને.
હવે આની પાસે કેમ ખેતી કરાવી? તલિયુંમાં મરસા ગોતે એને.
એ તો આવડી જાતો.
હે બળદિયા તોડવા માંડ્યો જી. હા, એટલે આપણે તલી જોવા આવ્યા છીએ. હમણાં તો હું ચાર પાંચ દિવસ આ તલી બાજુ આવી જ નથી, કારણ કે આપણે ઘરે મરચી રાખી એમાં જ કામ હતું.
હા
હવે આજ કંઈક નિરાશ થઈ છે, એમાં કામ હળવું થયું છે, હજી છે તો ખરી જ.
હા
એટલે તલી કીધું હવે મને એમ છે કે નોરતા પછી વઢાય, તમારું શું કેવું છે?
હા, હવે જો ફૂલ માંડી મારવા.
અને આમાં છે પીરાસી દેખાય છે જો.
હવે છે એ હવે બહુ વધીને અઠવાડિયું, એનાથી વધારે નહીં.
હા,
વહેલી વઢાય પણ અઠવાડિયાથી મોડી નહીં વઢાય હવે.
મોડી નહીં વધાય, પણ તલીમાં તો ખાસ જોવા આવવાનું જ.
હા
જરી કે બેઠીઓ પાકેલ દેખાય ને એટલે તલી આપણે વાઢી નાખવી છે.
હા
એટલે મેં કીધું અત્યારે હાલો આટો મારી આવી, એટલે આપણે ખબર પડે. છેટેથી દેખાય આપણે વાડીએ બેઠા બેઠા ને અહીંયા નજીકથી નિરીક્ષણ કરવા આવી, એ બધી પાછો ફેર કહેવાય ને,
હા, છે જ નહીં હે, પણ એટલી બધી કઈ વાંધો નથી એમ.
કાંઈ વાંધો છે જ નહીં. હવે હે ને કેદી વાઢવી એ નક્કી કરવાનું છે.
હા,
જોઈ લ્યો મજા બધી પીરાઈશ માંથી મારે જ છે.
અને બૈઢું એટલું આવી પડ્યું, એમાં કઈ ઘટે નહીં.
તલી ઉતારો સારો આપશે, પછી બાસકા ભરી તે ખબર પડે ને.
હા
આપણે છે વીઘો એક એક વીઘો બાદ કરતા ચોત્રીસ વીઘા જમીન કહેવાય, પાંત્રીસ વીઘા છે એટલે એટલે આપણે એક પાંત્રીસ વીઘામાં એક વીઘાનો ઉપયોગ આપણે બહુ સારી રીતે થયો છે. કારણ કે આમાં આપણે પહેલા રોપ કર્યો, રોપ કર્યો એટલે આખા ખેતરમાં મરસી વવાણી, પછી પાછી તલી વાવી તો તલી નીકળી જાય, વળી પાછી મરચી હુકવવામાં કામ આવશે.
હા,
એટલે આટલું ખેતર પણ ઉપયોગ બહુ થયો છે. સે વીઘો એક પણ કામ હતી દીધું છે એમ. સરેરાશ બધી જમીન એને ઉત્પાદન દઈ દે અને પાછી ઉપયોગ આવી જાય.
જો એક તો મરચીનો રોપ થયો એટલે એ ઉત્પાદન જ થઈ ગયું.
કાંઈ નથી. હા, કે થઈ ગયું કેવાય. હા
બીજા નંબરમાં તલીનું ઉત્પાદન થઈ ગયું અને વીઘો એક જમીન મરચા હુકવાઈ જોઈ એટલે એ ઉત્પાદન જ કહેવાય ને, કારણ કે જગ્યા એ તમારે ભાડે રાખવી પડે, ન હોય તો.
હા કેવાય. હા,
તો આ તો આપણે
અને ઓણ તો કોઈ પણ સંજોગોમાં કપાસ તો નીકળે એમ છે જ નહીં, લગભગ તો નીકળશે જ નહીં, બરસીન પથારી થાય અત્યારે એવું દેખાય છે.
હા હા
નકર બા જ હમણાં જ વાત થઈ મારે ને બાને એ કે વર્ષો વર્ષ નોરતામાં આપણે કે માતાજીનો દીવો નવા પૂંભળાનો કપાસનો કરતા, ઓણ કે નથી.
હા
મેં કીધું ક્યાંય ઓણ જોવાય નથી મળતું.
હા,
એટલે ઓણ મેં કીધું એ વાત ભૂલી જાવ, જૂનું પડ્યું ને એનાથી જ માતાજીનો દીવો થાય.
એટલે એક વીઘાનો પૂરેપૂરો ઉપયોગ કરી લીધો. આવી રીતે ખરેખર ઉપયોગ થાય ને તો વાંધો ન આવે.
હા હો જમીન. હા હા હા,
આ ભાઈને આજે આનંદ આવી ગયો છે. એ ગારામાં રખડે છે અને વાડી આવ્યા ને પછી કઈ જોવાનું ન હોય, એ ગારોમાં બેહે ને ધૂળમાં રખડે ને.
એને ખબર પડવી છે કે આપણે મારા પપ્પા ખેતી કરે છે ને એટલે આપણે ખેતીમાં જ આરોટવાનું હોય, ધૂળમાં જ.
હા, એટલે આને પછી આપણે ના ન પાડે,
પછી એટલે કપડા બગડી જાય ને વાનો જવું ને વાનો જવું ની નો હાલે.
ગમે ત્યાં બેહવા દેવાના, આને સૂટમાં રાખવાનો.
હા,
ગારામાં બેહે ને તો ગારામાં બેહવા દેવાનું, પણ એને ખબર પડવી જોઈએ કે આ ખેતી.
કે છે વેલા મોડું આપણે વેલ્ડિંગ કરવાનું છે આનું.
એ તાર ખેતી કરવી છે? હે, તો શું કરવું?
તો શું કરવું?
તો કઈ નથી કરો
કંઈક તો કરવું પડે ને, શું કરવું?
I took
લે આજ તો કઈ આજ પાણી વારવાનું છે તારે નાનજી બાપા ભેગું. પાણી વારીશ ને તું
તો શું કરીશ?
તો શું કરીશ?
પછી ટ્રેક્ટર નહીં એક
આજ નહીં પછી તો આકીશ ને.
મોટો થઈને હાકીશ ને ટ્રેક્ટર? મોટો થઈને તો હાંકશે કા?
તો વાંધો તો ઉપાધિ.
બળદું બળદ હાકીશ? બળદ હાકીશ. <laughs>